Sneh Na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના 27મા અઠવાડિયાનો શુક્રવાર. ધર્મસભા આજે સંત 23મા યોહાનનું પર્વ ઉજવે છે. આજના શાસ્ત્રપાઠમાં ઈસુ કહે છે, જે મારી સાથે નથી તે મારી વિરુદ્ધ છે. આપણે હંમેશા ઈસુની સાથે રહેવાનો નિર્ધાર કરીએ. સાંભળીએ સંત લુકકૃત શુભ સંદેશ, અધ્યાય 11, કડી 15થી 26.
પણ કેટલાકે કહ્યું,
એ તો અબદૂતોના સરદાર શૈતાનની મદદથી અબદૂતોને કાઢે છે.
અને બીજાઓએ તેમની પરીક્ષા કરવા કોઈ દૈવી પરચો કરી દેખાડવાની માગણી કરી. પણ ઈસુ તેમના મનની વાત જાણી જઈને બોલ્યા,
જે કોઈ રાજ્યમાં ફૂટ પડે છે તે નાશ પામે છે, ઘર પર ઘર તૂટી પડે છે. એ જ રીતે જો શૈતાનમાં પોતામાં જ ફૂટ પડી હોય તો તેનું રાજ્ય ટકે શી રીતે? કારણ તમારા કહેવા પ્રમાણે તો હું શૈતાનની મદદથી અબદૂતો કાઢું છું, પણ જો હું શૈતાનની મદદથી અબદૂતો કાઢતો હોઉં તો તમારા લોકો કોની મદદથી કાઢે છે? તો એ લોકો જ તમને પણ દોષિત ઠરાવશે. પણ હું જો ઈશ્વરના સામર્થ્યથી અબદૂતો કાઢતો હોઉં તો તો ઈશ્વરનું રાજ્ય તમારી વચ્ચે આવી ચૂક્યું છે. જ્યારે બળવાન માણસ શસ્ત્રસજ્જ થઈને પોતાના મહેલનું રક્ષણ કરતો હોય છે ત્યારે તેની મિલકત સલામત હોય છે. પણ જ્યારે કોઈ તેના કરતાં વધારે બળવાન માણસ ચડી આવીને તેને હરાવે છે ત્યારે એણે જેના ઉપર મદાર બાંધ્યો હતો તે શસ્ત્રો ઉતારી લે છે અને તેની પાસેથી લૂંટેલી મતા વહેંચી આપે છે. જે મારી સાથે નથી તે મારી વિરુદ્ધ છે, અને જે મારી સાથે ભેગું કરતો નથી તે વિખેરી નાખે છે. જ્યારે કોઈ અશુદ્ધ આત્મા કોઈ માણસમાંથી બહાર નીકળે છે ત્યારે એ વિસામાની શોધમાં રણવગડામાં ભટકે છે, પણ તે ન મળતા તે કહે છે કે મારા જે ઘરમાંથી હું આવ્યો તે ઘરમાં જ હું પાછો જાઉં. અને આવીને જુએ છે તો ઘર વાળેલું ઝાડેલું અને વ્યવસ્થિત હોય છે. પછી તે જઈને પોતાના કરતાં વધુ દુષ્ટ એવા બીજા 7 અશુદ્ધ આત્માઓને સાથે લઈ આવે છે અને તે બાદ અંદર જઈને ઘર કરીને રહે છે. અને અંતે તે માણસની સ્થિતિ પહેલાં કરતાં ખરાબ થાય છે.
Sneh na Spandan, Spandan.
આધ્યાત્મિક અંધાપો એ માણસની પોતાની નીપજ હોય છે. એની શરૂઆત થાય છે જ્યારે આપણે સ્પષ્ટ રીતે દેખાતા આધ્યાત્મિક સત્યને નકારીએ અને નક્કર સત્યને પણ આપણે પૂર્વગ્રહના ચશ્માથી જ જોઈએ. ફરોશીઓ આ પ્રકારના આધ્યાત્મિક અંધાપાથી પીડાતા હતા અને તેથી ઈસુ દ્વારા અપદૂતોને કાઢવાનું કામ ઈસુ પોતાની દૈવી શક્તિથી કરે છે. એ સત્યને નકારીને ઈસુ પર જુઠ્ઠું આળ ચડાવે છે કે ઈસુ અપદૂતોના સરદારની મદદથી અપદૂતો કાઢે છે. ઈસુનો માનવ અવતાર જ શેતાન અને તેના દ્વારા ફેલાવાતી પાપની જાળને પરાસ્ત કરવાનો હતો. ઈસુ તેથી જ કહે છે કે પોતે ઈશ્વરના સામર્થ્યથી અપદૂતો કાઢે છે, તેથી ઈશ્વરનું રાજ્ય આવી પહોંચ્યું છે. અશુદ્ધ આત્માના જે ઘરમાંથી કાઢવામાં આવ્યો છે તેમાં જ પાછા જવાના ઉદાહરણ દ્વારા ઈસુ સમજાવે છે કે આપણને ઈસુએ તેમના બલિદાન દ્વારા પાપમાંથી મુક્તિ અપાવી છે. એ ખાલી જગ્યામાં ઈસુને, જે પવિત્રતા, પ્રેમ અને સઘળી ભલાઈનો સ્ત્રોત છે, આપણા અંતરમાં કેન્દ્રસ્થાન આપીને ભરી દેવી જોઈએ. હિપ્પોના સંત અગુસ્તીન કહે છે તેમ આપણા અંતરમાં ઈસુ માટે એવી ખાસ જગ્યા છે જે ઈસુ માટે જ અનામત રાખીએ તો આપણું અંતર પણ ઈસુની જીવન આપતી વાણી અને સાજાપણું આપતા પ્રેમથી ભર્યું ભર્યું બની રહેશે. ઈસુ એક બાબત સ્પષ્ટ રીતે જણાવે છે કે આપણી માટે બે જ વિકલ્પ છે: પ્રકાશ એટલે કે ઈશ્વરનું સામ્રાજ્ય સ્વીકારવું અથવા અંધકારનું એટલે કે પાપનું સામ્રાજ્ય સ્વીકારવું. વચ્ચેનો કોઈ વિકલ્પ જ નથી. પસંદગી આપણી છે. ઈશ્વરની આજ્ઞાઓ વિરુદ્ધનું જીવન જીવવું એટલે આપણે અંધકારના સામ્રાજ્યનો સ્વીકાર અને પ્રકાશના સામ્રાજ્યનો બહિષ્કાર. પ્રાર્થના કરીએ કે પ્રભુ ઈસુ આપણા અંતર અને જીવનના શાસક બની રહે અને આપણા જીવનની પ્રત્યેક ગતિવિધિ તેમની પ્રેરણા અને મરજી પ્રમાણે જ ચાલે.
પ્રભુ તારી સેવા કરવી છે મારે. ઈસુ તારી સેવા કરવી છે મારે.
બાંસુરી બનું સુર તો તારા રે, બાંસુરી બનું સુર તો તારા રે, પ્રભુ તારી સેવા કરવી છે મારે. ઈસુ તારી સેવા કરવી છે મારે. તરસ્યાને જળ હું પાઉં, ભૂખ્યાને અન્ન રે, તરસ્યાને જળ હું પાઉં, ભૂખ્યાને અન્ન રે, નિરાશામાં આશ જગાઉં તારી સંગ સંગ રે. તરસ્યાને જળ હું પાઉં, ભૂખ્યાને અન્ન રે, તરસ્યાને જળ હું પાઉં, ભૂખ્યાને અન્ન રે, નિરાશામાં આશ જગાઉં તારી સંગ સંગ રે. કરજે સૌનું તું ભલું એ જ પ્રાર્થના રે, કરજે સૌનું તું ભલું એ જ પ્રાર્થના રે, પ્રભુ તારી સેવા કરવી છે મારે. ઈસુ તારી સેવા કરવી છે મારે. રહે મનના મારું પ્રભુ તારામાં મગન રે. રહે મન અમારું પ્રભુ તારામાં મગન રે. ઝંખે અંતર અમારું એક તુજ મિલન રે. રહે મન અમારું પ્રભુ તારામાં મગન રે. રહે મન અમારું પ્રભુ તારામાં મગન રે. ઝંખે અંતર અમારું એક તુજ મિલન રે. જીવું ત્યાં લગી જપું હું તારી માળા રે. જીવું ત્યાં લગી જપું હું તારી માળા રે. પ્રભુ તારી સેવા કરવી છે મારે. ઈસુ તારી સેવા કરવી છે મારે. ખોટી જાય શ્વાસ જો મારા, મીચાય નયન રે. આવજે તું લેવા મુજને, દે મને વચન રે. ખોટી જાય શ્વાસ જો મારા, મીચાય નયન રે. આવજે તું લેવા મુજને, દે મને વચન રે. તેડી લાવજે તું મરિયમ માને સાથ મારે. તેડી લાવજે તું મરિયમ માને સાથ મારે.